નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જે રીતે ચૂંટણીનું રિઝલ્ટ સામે આવ્યું ત્યાર પછી આપણે સોશિયલ મીડિયાની અંદર જોઈએ તો અંધભક્તો તો દેખાતા જ નથી. આપણને એવું લાગે કે અંધભક્તની જાતિ જાણે લુપ્ત થઈ ગઈ છે. 2019ની અંદર જે રીતે 303 સીટ જેટલી ભાજપને મળી હતી, એમાંની આ વખતે 240 સીટમાં ભાજપ સમેટાઈ ગઈ. ગઠબંધનની સરકાર હવે બનાવવાની છે. ગઠબંધનની સરકાર કેટલી ચાલે એ ભારતીય જનતા પાર્ટીને પણ ભરોસો નથી. ત્યારે એક તરફ નરેન્દ્રભાઈ મોદી ચંદ્રબાબુ નાયડુને આતંકવાદી કહે છે, ત્યારે બીજી તરફ અમિત શાહ જે રીતે સભાઓની અંદર ભાષણ કરતા હતા, આજે એ ભાષણો આપણે સાંભળીએ ને તો આપણને અમિત શાહ, નરેન્દ્રભાઈ મોદી, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઉપર આપણને અફસોસ થાય, આપણને આમ દયા આવી જાય આ લોકો ઉપર કે એક સમયે જે રીતે નીતિશ કુમારને, ચંદ્રબાબુ નાયડુને આ લોકો એવા કોસતા હતા, આજે એ જ લોકોની જરૂર પડી કે નહીં? એટલે અમારે ગુજરાતીમાં એક કહેવત છે કે ગરજે ગધેડાને બાપ કહેવો પડે. ત્યારે ભારતીય જનતા પાર્ટીની પણ કંઈક અહીંયા એવી જ હાલત હોય એવું લાગી રહ્યું છે. ત્યારે એક સમયે જે રીતે અમિત શાહ ગર્જના કરી કરીને, ગર્જના કરી કરીને જે રીતે નીતિશ કુમાર ઉપર પ્રહારો કરતા હતા કે કોઈ પણ સંજોગે નીતિશ કુમારની માટે ભારતીય જનતા પાર્ટીના દરવાજાઓ ખુલશે નહીં, હંમેશા માટે નીતિશ કુમાર માટે ભારતીય જનતા પાર્ટીના દરવાજા બંધ થઈ ગયા છે.
एक बात स्पष्ट कह देता हूं, किसी के कि मन में ये संशय हो कि चुनाव के परिणामों के बाद नीतीश बाबू को फिर से भाजपा एनडीए में लेगी, तो मैं बिहार की जनता को स्पष्ट कह देना चाहता हूं और लल्लन बाबू को भी स्पष्ट कहना चाहता हूं, आप लोगों के लिए भाजपा के दरवाजे हमेशा के लिए बंद हो चुके हैं।
एक नंबर का डिब्बा है डिब्बा।
સાંભળ્યું ને તમે? તો હવે હું પૂછવા માંગુ છું અમિત શાહને કે તમારે નીતિશ કુમારની કેમ જરૂર પડી? ચંદ્રબાબુ નાયડુની તમારે કેમ જરૂર પડી? કારણ કે જનતા એટલી જાગૃત થઈ ગઈ હતી કે તમને 240માં સમેટી લીધા. મને આજે ઘણા બધા લોકોએ પૂછ્યું કે ભાઈ, આ વખતે 240 સીટ જ કેમ આવી? ગઈ વખતે તો 300 ઉપર સીટ હતી, તો નરેન્દ્રભાઈ મોદીનું વર્ચસ્વ તો ખૂબ સારું હતું, રામ મંદિર બનાવ્યું, 370 હટાવી, તો પછી આ વખતે 300 કરતાં પ્લસ સીટ કેમ ન આવી? ત્યારે હું આજે દોસ્તો જે તમને ખુલાસો કરવા જઈ રહ્યો છું, બરાબર ધ્યાનથી સાંભળજો. આ મારું મંતવ્ય છે. જે રીતે નરેન્દ્રભાઈ મોદીએ સૌપ્રથમ કીધું કે અબ કી બાર 400 કે પાર, ત્યાર પછી એમના જે અનપઢ જાહિલ ગવાર જેવા નેતાઓ હતા, એમણે જે બાફી માર્યું એના ઉપરથી કંઈક મને એવું લાગે છે કે આ ભારતીય જનતા પાર્ટીને 240 સીટમાં સમેટાઈ જવું પડ્યું. હવે જે રીતે નરેન્દ્રભાઈ મોદીએ વાત કરી હતી કે અબકી બાર 400 કે પાર, તો એમના જે અનપઢ અંગૂઠા છાપ જેવા નેતાઓ છે એમણે એવું બાફી માર્યું, એવું બાફી માર્યું કે રેલીઓમાં એવું ભાષણ કરવા માંડ્યા કે 400 પ્લસ સીટ આપી દો, સંવિધાનને બદલવું છે. સંવિધાન બદલવાની આ લોકોએ વાત કરી નાખી સભાઓમાં, જાહેર મંચમાં, રેલીઓમાં. ત્યારે એમની પાછળ પાછળ ગુજરાતની અંદર ઘણા ઢોંગી સાધુ સંતો મહંતો પણ સંવિધાન બદલવાની વાત કરતા હતા, જે સંવિધાન કોઈના બાપથી બદલાઈ શકે એમ નથી. છતાંય આ લોકો જાહિલ ગવારો સંવિધાન બદલવાની વાત કરતા હતા. ત્યારે નરેન્દ્રભાઈ મોદીને સૌ પ્રથમ મોટામાં મોટો ફટકો એ જ પડ્યો કે જે સંવિધાન બદલવાની વાત કરી એમના જે અનપઢ જાહિલ અંગૂઠાછાપ નેતાઓએ. ત્યાર પછી નરેન્દ્રભાઈએ આ વાતને યુટર્ન મારવાની ઘણી કોશિશ કરી. એમની સભાઓમાં પણ નરેન્દ્રભાઈએ કીધું કે ભાઈ, ખુદ બાબા સાહેબ આંબેડકર આવે તો પણ આ સંવિધાનને બદલી ન શકે. પણ જેની મથરાવટી મેલી હોય એનું કોણ સાચું માનવાનું છે? સીધી વાત છે ને દોસ્ત, કે જેની મથરાવટી મેલી હોય એની વાત કોણ સાચું માનવાનું છે? યુટર્ન મારવાની ઘણી કોશિશ કરી નરેન્દ્રભાઈ મોદીએ કે જેમના નેતાઓએ બાફી માર્યું હતું, પરંતુ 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 આ વાતને લઈને બહુજન સમાજ કંઈક ને કંઈક નારાજ થઈ ગયો, દલિત સમાજ નારાજ થઈ ગયો કે જે આંબેડકરને પોતાના ભગવાન સમજે છે, એ ભગવાને લખેલું સંવિધાન આ અભિમાની ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બદલવાની વાત કરે છે. ત્યારે એ લોકો જાગૃત થઈ ગયા કે ભાઈ, જો ભારતીય જનતા પાર્ટી ફરી એક વખત 400 પ્લસ સીટ લાવશે તો કદાચ આ સંવિધાન બદલી નાખશે, પણ આ સંવિધાન બદલવું કોઈના બાપની તાકાત નથી. પરંતુ જે રીતે ગભરાય અને આ બહુજન સમાજ, દલિત સમાજ જાગૃત થયો એ ખૂબ જ કામ લાગ્યું. એમણે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ વોટિંગ કર્યું. એમના મનમાં એક જ ડર હતો કે આપણે સંવિધાનને બચાવવાનું છે, આપણે સંવિધાનને બચાવવાનું છે. એટલે ભારતીય જનતા પાર્ટીને સૌથી મોટામાં મોટો ફટકો એ પડ્યો કે જેમણે ભૂલથી સંવિધાન બદલવાની વાતો કરી નાખી. અરે, આ એ સંવિધાન છે કે જેનાથી ભારતીય નાગરિકને પૂરા બોલવાના હક મળે છે, નહીંતર તો આ લોકો તમને ગુલામ બનાવી દે. ત્યારે અહીંયા ગુજરાતની અંદર અનપઢ જાહિર ગવાર જે જે લોકો ભારતીય જનતા પાર્ટીએ વાત કરી હતી કે સંવિધાન બદલવું છે, 400 પ્લસ સીટની જરૂર છે, તો ઠોક્યા કમળને મત.
અનપઢ સાધુ સંતો જાહિલ ગવારો, એમણે પણ કીધું કે સંવિધાન બદલવાનું છે, એક વખત 400 સીટ આપી દો. એટલે બધાએ ગભરાઈ ગભરાઈને ડરી ડરીને દલિત સમાજના હકો છીનવાઈ જાય એ માટે સંવિધાનને બદલવા માટે ગુજરાતની અંદર મોટા ભાગની જનતાએ ભારતીય જનતા પાર્ટીને વોટ આપ્યો. એટલે જ તો કંઈક ભારતીય જનતા પાર્ટીને એક તરફ નુકસાન પણ થયું છે અને બીજી તરફ ફાયદો પણ થયો છે. હવે નુકસાન શું થયું છે કે જે બહુજન સમાજ, દલિત સમાજ આટલો જાગૃત થઈ ગયો અને ભારતીય જનતા પાર્ટીથી નારાજ થઈ ગયો, એ મોટામાં મોટું નુકસાન. અને અહીંયા ગુજરાતની અંદર ભણેલી ગણેલી જનતા જેમણે સાચું માની લીધું કે ખરેખર સંવિધાન બદલાઈ જશે, જે કોઈના બાપની તાકાત નથી, ત્યારે એ સંવિધાનને બદલવા માટે રામ મંદિર બનાવ્યું, એ માટે મુસ્લિમોથી ગભરાઈ ગભરાઈને નરેન્દ્રભાઈ મોદી આપણને મુસ્લિમોથી બચાવશે એવા બધા વિચારો સાથે કમળનું બટન દબાવ્યું. ત્યારે મુશ્કેલથી માંડ માંડ 240 સીટ આવી, નહીતર તો આ 180માં લપેટાઈ જાત. આ વખતે નહીતર ભારતીય જનતા પાર્ટી 180 સીટમાં લપેટાઈ જાય એમ હતી, પરંતુ ગુજરાતની જનતા એટલી બધી ડરી ગઈ હતી, મુસ્લિમ સમાજોનું રાજ આવી જશે, સાધુ સંતોએ ડરાવ્યા, મહંતોએ ડરાવ્યા, કંઈક ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ડરાવ્યા, એટલે 240 સુધી માંડ માંડ પહોંચ્યા, નહીતર 180માં આ લોકો લપેટાઈ જાય એમ હતા અને નરેન્દ્રભાઈ મોદી કોઈને મોઢું પણ ન બતાવી શકે એવી હાલત થઈ જાત. જોકે આજે પણ હાલત તો એવી જ છે કે જનતાની સામે આવીને સિંહ જેવી ગર્જના નથી કરી શકે એમ. આ હતું ભારતીય જનતા પાર્ટીને હારવાનું મોટામાં મોટું કારણ. હવે વિચાર કરો તમે કે જે સંવિધાનના હિસાબે ભારત દેશ ચાલે છે એ જ સંવિધાનને બદલવાની આ ભારતીય જનતા પાર્ટીના અનપઢ અંગૂઠા છાપ નેતાઓ વાત કરતા હતા. ખરેખર નરેન્દ્રભાઈ મોદીના પગ ઉપર કુવાડી મારી હોય ને તો એમના જ નેતાઓએ મારી છે. વિડીયો વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે. અને ફરી એક વખત યાદ અપાવી દઉં કે જે રીતે અમિત શાહ થૂકેલું ચાટવા માટે તૈયાર થઈ ગયા છે કે નીતિશ કુમારને કોઈ પણ સંજોગે ભારતીય જનતા પાર્ટીમાં જગ્યા નહીં મળે, એમના માટે કાયમને માટે દરવાજાઓ બંધ છે, તો આજે નીતિશ કુમારની ભારતીય જનતા પાર્ટીને કેમ જરૂર પડી? આ છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કે પહેલાં થૂંકી લેવાનું, ત્યાર પછી ચાટી લેવાનું. વિડીયો પસંદ આવ્યો હોય તો ખૂબ શેર કરજો દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ ફોરવર્ડ કરો.